આજે અમદાવાદની કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI દ્વારા ગુજરાત યુનિવર્સિટીથી એક રેલી નીકાળવામાં આવી હતી, જેમાં જિગ્નેશ મેવાણી પણ હાજર રહ્યા હતા.
ગુજરાતમાં કોંગ્રેસે દારૂ અને ડ્રગ્સની બદીના વિરુદ્ધમાં જંગ છેડ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી અલગ અલગ રીતે સરકારને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એટલે કે NSUI દ્વારા અમદાવાદમાં બાઇક રેલી યોજી અને સે નો ટુ ડ્રગ્સ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાત યુનિવર્સિટી રાજીવ ગાંધી કોંગ્રેસ ભવન સુધી આ રેલી યોજાઈ હતી. આ રેલીમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના નેતાઓ જોડાયા હતા. બાઇક રેલીમાં ફરી એક વખત જિગ્નેશ મેવાણીએ રાજ્યના ગૃહમંત્રીને ચેલેન્જ કરી છે. ડ્રગ્સ ક્યાંથી આવે છે અને તેને લઈ અને ડિબેટ કરવા માટે જિગ્નેશ મેવાણીએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને ચેલેન્જ કરી છે. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે મારા વિધાનસભા વિસ્તારમાં છે, ત્યારે તેઓને આહવાન કરું છું કે આવી જાઓ, ગુજરાત પોલીસ ભવનમાં ડ્રગ્સ મુદ્દે 1 ટુ 1 ડિબેટ કરીએ. છેલ્લા કેટલાક દિવસોથી દારૂ, ડ્રગ્સ, જુગારના દૂષણ સામે કોંગ્રેસ સરકાર સામે લડી લેવાના મૂડમાં આવી ગઈ છે, તો કોંગ્રેસ દ્વારા રેલી અને વિરોધ પ્રદર્શન કરી દારૂ, ડ્રગ્સ અને જુગારનું દૂષણ બંધ કરવામાં આવે તેવી માંગ સરકાર પાસે કરવામાં આવી રહી છે, જેને લઈ અને NSUI દ્વારા પણ બાઇક રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, કાર્યકારી અધ્યક્ષ જિગ્નેશ મેવાણી, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતના નેતાઓ રેલીમાં જોડાયા હતા.
ડ્રગ્સના મુદ્દે ગુજરાતના ખૂણે ખૂણે જઈશું, ગુજરાતની જનતાને જગાડીશું, ગુજરાતની બેન દીકરીઓ માતાઓને અપીલ કરી રહ્યા છીએ કે વધુ સંખ્યામાં આપણી બેન દીકરીઓ માતાઓ હવે ગુજરાતમાં વિધવા નહીં બની રહે. બહુ દુઃખ અને શરમ સાથે કહેવું પડે છે કે દ્વારકા, સોમનાથ, અંબાજી, ખોડલધામ, ઉમિયાધામ, બેચરાજી આ મંદિરોના 2-3 કિલોમીટરની ત્રિજ્યામાં પણ વરલી મટકા, જુગાર, દારૂના અડ્ડા ચાલતા હોય, કેટલું શરમજનક કહેવાય. એક ગુજરાતી અખબાર સતત લખી રહ્યું છે અને એક રિપોર્ટ પ્રમાણે આજની તારીખે આપણા ગુજરાતમાં 20 લાખ સ્ત્રી અને પુરુષ ડ્રગ્સના બંધાણી બન્યા છે, 20 લાખ. અને આ છતાં રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી. આપના માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રી જે આજે મારા વિધાનસભા વડગામમાં છે, એમને ફરી ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય, પાણી હોય તો આવો ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં મારી સાથે 1 ટુ 1 ડિબેટ થઈ જાય. અને મારાથી ડરતા હોય, ગભરાતા હોય તો અમારા NSUI કોઈ છોકરા સાથે ડિબેટ કરી લે. બાકી જવાબ તો આપવો પડશે કે ગુજરાતના દરિયા કાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ કોણે મોકલ્યું અને કોણ એ ડ્રગ્સ ખરીદનારું હતું.